Hello student, good morning. Today we have discussed new topic. Our topic is video conferencing. What is video conferencing? Discuss its advantages and disadvantages. Okay, video conferencing no meaning સમજાવી તેના advantages અને disadvantages જણાવો. So first of all, we have discussed the meaning of video conferencing. કે વિડીયો કોન્ફરન્સિંગ છે એ મોસ્ટ ઓફને ખબર જ હોય છે આપને કે વિડીયો કોન્ફરન્સ શું છે. કોન્ફરન્સ કોલ આપણે કરતા જ હોય છીએ, પણ આમાં છે એ થોડું એક્સ્ટ્રા સમજાવવામાં આવ્યું છે. There is no need to reiterate that communication is truly important for the development of a business firm. કે રિટરેટ that means પુનરાવર્તન, કે આ વાતનું પુનરાવર્તન કરવાની જરૂર નથી કે કોઈ પણ ફર્મ, that means પેઢી અથવા તો કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એના ડેવલપમેન્ટ માટે છે એ કોમ્યુનિકેશન જરૂરી છે. તમને ખબર જ છે કે કોમ્યુનિકેશન શું છે. તો કે કોઈ પણ ફર્મ અથવા તો ઓર્ગેનાઇઝેશન હોય તો એના ડેવલપમેન્ટ માટે છે એ કોમ્યુનિકેશન છે એ ખૂબ જરૂરી છે. Good communication help in improving employees' efficiency and enhance the team work. કે સારા કોમ્યુનિકેશનથી છે એમ્પ્લોઈઝની એફિશિયન્સી, that means કાર્યક્ષમતા, અને ઇન્હેન્સ the team work, કે ટીમ વર્કમાં વધારો, ઇન્હેન્સ that means વધારો કરે છે, કે સારા કોમ્યુનિકેશનથી એમ્પ્લોઈઝની કાર્યક્ષમતા અને તેમના ટીમ વર્કમાં વધારો કરી શકાય છે. So as to improve unity and strength to ensure organization's long term and healthy development. કે યુનિટી that means એકતા અને એમ્પ્લોઈઝ વચ્ચેની સ્ટ્રેન્થથી છે એ કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એનું ડેવલપમેન્ટ છે એ શક્ય બને છે. ઇન શોર્ટ, આપણે એ કહેવા માંગે છે કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન અથવા તો ફર્મ હોય તો એના ડેવલપમેન્ટ માટે છે એ કોમ્યુનિકેશન છે એ ખૂબ જરૂરી છે અને એવા જ કોમ્યુનિકેશનનું એક મોડર્ન ટૂલ્સ છે વિડીયો કોન્ફરન્સિંગ. કે વિડીયો કોન્ફરન્સ છે એ પણ કોમ્યુનિકેશનનું એક માધ્યમ છે કે જેના દ્વારા છે એ એમ્પ્લોઈઝ વચ્ચે કોમ્યુનિકેશન શક્ય બને છે. એ આગળ આવશે. Telephone or conference call is not convenient mode to talk with many employees at a time.
કે આપને ખબર જ છે કે ટેલિફોન આપણે સેલફોન દ્વારા અથવા તો કોન્ફરન્સ કોલ દ્વારા વાત કરી છે, તો એમાં છે લિમિટ હોય કે આપણે વધુમાં વધુ 3થી 4 વ્યક્તિઓ સાથે વાતચીત કરી શકીએ. Cross original and multinational enterprise use video conferencing for meeting. કે ક્રોસ ઓરિજિનલ that means કે પ્રાદેશિક અને મલ્ટીનેશનલ એન્ટરપ્રાઇઝ કે જે આઉટ ઓફ કન્ટ્રી હોય એવા એન્ટરપ્રાઇઝ હોય છે, એ એમ્પ્લોઈ સાથે વાતચીત કરવા માટે છે એ વિડીયો કોન્ફરન્સિંગનો યુઝ કરે છે. એમ્પ્લોઈઝની મીટિંગ છે એ વિડીયો કોન્ફરન્સ દ્વારા ભેગી કરે છે. With the help of video conferencing, the head of the institute can contact employees spread in various countries. કે ઇન્સ્ટિટ્યૂટના હેડ જે હોય એ વિડીયો કોન્ફરન્સ દ્વારા છે એ જુદી જુદી કન્ટ્રીમાં એમ્પ્લોઈઝ હોય એમને છે એ ભેગા કરે છે, કોન્ટેક્ટ કરે છે. તમે અત્યારે સાંભળ્યું જ હશે કે ગૂગલ મીટ, ઝૂમ, તો આ બધી છે એ વિડીયો કોન્ફરન્સની છે એ એક એપ છે કે જેના થ્રુ આપણે છે એ વ્યક્તિ ગમે ત્યાં હોય, આપણી જ કન્ટ્રીમાં હોય કે આઉટ ઓફ કન્ટ્રીમાં હોય, ગમે તે જગ્યાએ છે એના થ્રુ આપણે છે એ વિડીયો કોન્ફરન્સ કરી શકીએ છીએ. અને એમાં આપણે એવું નહીં કે એક બે, આપણે 100, 200, ઇન શોર્ટ ગમે તેટલા વ્યક્તિઓ સાથે છે એ વિડીયો કોન્ફરન્સ કરી શકીએ છીએ. The advantages of video conferencing is that it creates the virtual meeting and face-to-face communication without gathering at one place in reality. કે ગેધરિંગ that means ભેગા થવું, કે એક જગ્યાએ ભેગા થયા વગર છે એ મીટિંગ છે એ શક્ય બને છે વિડીયો કોન્ફરન્સ દ્વારા. ઇન શોર્ટ કે વિડીયો કોન્ફરન્સ that means કે આપણે છે એ જુદા જુદા જુદી જુદી કન્ટ્રીમાં અથવા તો એક જ કન્ટ્રીમાં પણ જુદા જુદા વિસ્તારમાં રહેતા એમ્પ્લોયીને છે એ એક જગ્યાએ ભેગા કર્યા વગર છે વિડીયો કોન્ફરન્સ દ્વારા છે એ મીટિંગ કરી શકીએ છીએ આસાનીથી. તો આ છે એક મોડર્ન કોમ્યુનિકેશનનું ટૂલ્સ છે કે એક જગ્યાએ ભેગા થયા વગર છે આપણે એમ્પ્લોઈઝની મીટિંગ કરી શકીએ છીએ. તમે જોયું જ છે આ ટાઈપનું ગૂગલ મીટમાં, ઝૂમમાં, તો એ બધા છે એ વિડીયો કોન્ફરન્સિંગનું એક માધ્યમ છે કે જેના દ્વારા આપણે છે એ એમ્પ્લોઈઝ ગમે ત્યાં હોય એને આપણે છે એ એક સાથે વિડીયો કોન્ફરન્સમાં ભેગા કરી અને મીટિંગ છે એ આપણે ચલાવી શકીએ છીએ. આપણે છે કોઈ પ્રોપર પ્લેસની જગ્યા, પ્રોપર પ્લેસની જરૂર હોતી નથી. આપણે મીટિંગ છે ઘરે બેઠા છે એ મોબાઈલ થ્રુ અથવા તો કોમ્પ્યુટર, લેપટોપ થ્રુ છે એ કરી શકીએ છીએ.
Now we have discussed the advantages of video conferencing. The first advantage is face-to-face communication. The first and foremost advantages of video conferencing is that it reduces the distance of two person. It not only make the communication easier but also make it vivid and interesting. કે વિડીયો કોન્ફરન્સિંગ છે એમાં ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન છે એ શક્ય બને છે, કે આપણે કદાચ જો તમે ઝૂમમાં અથવા તો ગૂગલ મીટમાં છે એ કંઈ એવી કોન્ફરન્સ છે એ જોઈન થયા હોય તો એમાં છે તમે જોઈ શકો કે તમે છે એ મીટિંગમાં જેટલા વ્યક્તિઓ જોઈન થયા હોય એ બધાના ફેસ છે એ આપણે જોઈ શકીએ છીએ. ઇન શોર્ટ કે આપણે જ્યારે આવી રીતે કોન્ફરન્સ થ્રુ છે, વિડીયો કોન્ફરન્સ થ્રુ આપણે કાંઈ પણ મીટિંગ અથવા તો કોઈ પણ સ્ટડી માટે જોઈન થયા હોય તો આપણે છે એ ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન કરતા હોય એવું જ આપણે છે એ લાગે છે. ઇન શોર્ટ, આપણે મીટિંગમાં ગમે તેટલા વ્યક્તિઓ જોઈન થયા હોય, ગમે તેટલા એમ્પ્લોઈઝ છે એ જોઈન થયા હોય, તો આપણે છે એના સાથે છે ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન છે એ કરી શકીએ છીએ. તો એનો ફર્સ્ટ એડવાન્ટેજીસ હતો કે ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન છે એ શક્ય બને છે વિડીયો કોન્ફરન્સમાં. Then second, make communication smooth and efficient, કે કોમ્યુનિકેશનને સ્મૂથ, that means સરળ, અને એફિશિયન્સ, that means કાર્યક્ષમ બનાવે છે. હવે તમને ખબર જ છે કે આપણે છે એ મીટિંગ કોઈ પણ કંપની હોય, ફોર એક્ઝામ્પલ, એમાં મીટિંગ એમ્પ્લોઈઝની કરવી હોય તો છે આપણે પહેલાં શું હતું કે પ્રોપર પ્લેસની છે એ જરૂર પડતી અને એ પ્લેસમાં છે એ કેટલાય એમ્પ્લોઈઝ છે, કેટલાય વ્યક્તિઓ છે એકસાથે ભેગા થાય તો સ્વાભાવિક છે કે ઝીણો ઝીણો છે એ અવાજ રહેવાનો જ છે, તો એ કોમ્યુનિકેશનમાં છે એ એકદમ સ્મૂથતા રહેતી નથી, એકદમ છે એ સ્મૂથ રીતે કોમ્યુનિકેશન એફિશિયન્ટ રીતે ચાલતું નથી. અને એની સામે વિડીયો કોન્ફરન્સ છે તો એમાં છે એ કાંઈ પણ છે એકદમ સ્મૂથ રીતે છે એ આપણી મિટિંગ છે ચાલી શકે છે, કેમકે એમાં છે એ કાંઈ પણ એવો છે એ વચમાં ગણગણતો એવો અવાજ છે એ સાંભળવા મળતો નથી. ઇન શોર્ટ કે પહેલાં જે રીતે મિટિંગ કરતા આપણે એના કરતાં છે વિડીયો કોન્ફરન્સ થ્રુ આપણે મિટિંગ કરી તો એ એકદમ સ્મૂથ અને એફિશિયન્ટ રહે, કે એમાં કંઈ પણ છે એ ઝીણો ઝીણો અવાજ થાય એવી કાંઈ પણ શક્યતા રહેતી નથી.
Then point number 3, allow to interact with content sharing, કે કાંઈ પણ સામગ્રી છે એ શેર કરવાની પરવાનગી આપે છે. Another advantages of video conferencing is business communication is that it's enable you to share content with employees at a distant place. કે તમે છે એવું નથી કે વિડીયો કોન્ફરન્સથી છે મીટિંગ કરો છો તો તમારા બંને વચ્ચે ડિસ્ટન્ટ છે, એમ્પ્લોઈઝ વચ્ચે ડિસ્ટન્ટ છે, તો તમે છે કાંઈ શેર કરી શકતા નથી. ઇન શોર્ટ, તમે છે શેર કરી શકો છો કે કાંઈ પણ પેમ્પલેટ હોય, કાંઈ પણ ઇમેજ હોય, વિડીયો ક્લિપ હોય, તો એ છે એ તમે છે એ વિડીયો કોન્ફરન્સમાં પણ શેર કરી શકો છો, કેમ કે વિડીયો કોન્ફરન્સ પણ એક ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશનનું ટૂલ્સ છે. તો તમે છે એ કાંઈ પણ પેમ્પલેટ અથવા તો કાંઈ પણ ઇમેજ અથવા તો કાંઈ પણ વિડીયો, કાંઈ પણ પ્રેઝન્ટેશન તમે તૈયાર કર્યું હોય તો એ પણ છે તમે શેર કરી શકો છો. Then point number 4, enhance relationship among the employees, કે એમ્પ્લોઈઝ વચ્ચેના રિલેશનશિપમાં વધારો કરે છે. કે હવે એ કેવી રીતે બને? તો કે એમ્પ્લોઈઝ હોય છે, long distance make frequent face to face meeting very difficult. With the help of video conferencing, employees can meet anytime, anywhere effortlessly and communicate face to face without facing any hurdle of traveling a long distance. કે વિડીયો કોન્ફરન્સથી છે એ એમ્પ્લોયીને ટ્રાવેલ કરવાની જરૂર પડતી નથી અને એ એની ટાઈમ, એનીવેર, ગમે તે સમયે, ગમે તે જગ્યાએ છે એ એમ્પ્લોઈ સાથે વાતચીત કરી શકે છે. ઇન શોર્ટ, આપણી જ કોઈ કંપની હોય અને એના એમ્પ્લોઈઝ છે એ જુદા જુદા વિસ્તારમાં છે એ રહેતા હોય, તો આપણે છે બધાને એક જગ્યાએ બોલાવવું તો શક્ય બને નહીં અને આપણે છે બધા પાસેથી ફોલોઅપ પણ લેવું પડે કે કામ કેવું ચાલે છે, એને છે એ આપણા કંટ્રોલમાં પણ રાખવા પડે. તો ત્યારે છે એ વિડીયો કોન્ફરન્સ છે એ એક ઇમ્પોર્ટન્સ ટૂલ ગણાય છે કે એમ્પ્લોઈઝ સાથે સારા રિલેશનશીપ રાખવા માટે છે એ ખૂબ ઉપયોગી છે. કે એમ્પ્લોઈ જુદા જુદા વિસ્તારમાં રહે છે તો એમને છે એ એકસાથે બોલાવવા તો શક્ય નથી, કેમ કે ટ્રાવેલિંગ એક્સપેન્સ, એમનો રહેવાનો ખર્ચો બધું પાછું કંપની પર આવી જાય. ત્યારે છે એ વિડીયો કોન્ફરન્સ દ્વારા છે એ બધા એમ્પ્લોઈઝ સાથે છે એ વાતચીત કરવામાં અને એમની સાથે છે એ રિલેશનશીપ છે એ સારા રાખવામાં વિડીયો કોન્ફરન્સ છે એ ખૂબ ઉપયોગી થાય છે. Then point number 5, cheaper, that means સસ્તું. Video conference does not require people to gather in reality. Thus, it saves companies from burden of traveling expense. કે કંપની છે આવી રીતે જુદા જુદા વિસ્તારમાં, આપણે આગળના પોઈન્ટમાં જ ડિસ્કસ કર્યું કે કંપની છે આવી રીતે જુદા જુદા વિસ્તારમાં જે લોકો રહેતા હોય એમને છે, એમ્પ્લોઈઝ રહેતા હોય એમને છે મીટિંગ માટે છે એક જગ્યાએ બોલાવે તો કંપનીને છે એ ટ્રાવેલિંગ એક્સપેન્સ થવાનો જ છે. તો જો વિડીયો કોન્ફરન્સ દ્વારા છે એ કંપની મીટિંગ હેલ્ડ કરે તો કંપનીને છે ટ્રાવેલિંગ એક્સપેન્સ શું થશે અને બચી જશે. અને બીજું કે હવે બધાને એકઠા કરશે બધા એમ્પ્લોઈઝને તો કોન્ફરન્સ હોલનું ભાડું પણ થશે ને, તો વિડીયો કોન્ફરન્સમાં છે એ રેન્ટથી પણ કંપની છે એ બચી જાય છે. ઇન શોર્ટ કે વિડીયો કોન્ફરન્સ છે એ કંપની માટે એક ચીપર છે કે એનો એડવાન્ટેજીસ છે કે કંપનીને છે ટ્રાવેલિંગ એક્સપેન્સ અથવા તો કોન્ફરન્સ હોલનું છે એ રેન્ટ આપવું પડતું નથી જો એ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા મીટિંગ હેલ્ડ કરે તો. Then last point, time saving. Video conferencing is also save the precious times of employees, કે એમ્પ્લોઈઝનો છે એ ટાઈમ સેવ કરે છે. તો કે કેવી રીતે? તો કે કંપની છે એમ્પ્લોઈઝને છે એ કોઈ એક જગ્યાએ પ્રોપર પ્લેસે છે મીટિંગ માટે બોલાવે તો એમ્પ્લોઈઝને છે એ ટ્રાવેલિંગમાં પોતાનો ટાઈમ છે એ થોડો ઘણો વેડફાવાનો જ છે. ઇન શોર્ટ કે એને છે એ ટ્રાવેલિંગનો ટાઈમ છે એ સેવ થઈ જાય છે, એને ટ્રાવેલિંગ કરવું પડતું નથી. તો એ છે એનો એક એડવાન્ટેજીસ હતો કે એમ્પ્લોઈઝનો છે એ ટાઈમ સેવ થાય છે. Now we have discussed the disadvantages of video conferencing. The first disadvantages is lack of human touch, કે માનવ સ્પર્શની ખામી. Video conferencing lacks human touch among the groups. For the success of any organization, personal meeting and face-to-face talks are necessary. Through the video conferencing facilitates virtual face-to-face meeting, there is limitation of human face on screen. કે હવે વિડીયો કોન્ફરન્સ દ્વારા છે આપણે કોઈ પણ મીટિંગ છે એ હેલ્ડ કરતા હોય તો એમાં છે એ સ્ક્રીન છે એ લિમિટેડ હોય કે નાની સ્ક્રીન હોય, તો એવું બને કે આપણે છે બધા એમ્પ્લોઈઝના બધા વ્યક્તિઓ જે મીટિંગમાં જોઈન થયા હોય એ એક એકના છે એ ફેસ ટુ છે ફેસ છે એ જોઈ ના શકી. In short, lack of human touch, કે સ્ક્રીન છે એ નાની હોવાથી આપણે છે એ બધા વ્યક્તિઓના ફેસ છે એ એકસાથે સ્ક્રીન પર જોઈ શકતા નથી અને પર્સનલી જે રીતે છે આપણે વાતચીત કરી શકીએ છીએ એ રીતે છે એ કેટલીક વાર છે એ વિડીયો કોન્ફરન્સમાં કરી શકતા નથી. ઇન શોર્ટ કે સ્ક્રીનની ખામીને લીધે કેટલી વખત છે નાની સ્ક્રીનને લીધે આપણે એકસાથે છે એ બધા વ્યક્તિઓના જે ફેસ હોય છે એ સ્ક્રીન પર જોઈ શકતા નથી. તો એ લેક ઓફ હ્યુમન ટચ છે કે આપણે છે એ માણસો સાથે છે એ જે રીતે પર્સનલ મીટિંગમાં ટચ રાખી શકીએ છીએ એ રીતે છે એ વિડીયો કોન્ફરન્સમાં રાખી શકતા નથી.
Then second, technical issue કે તકનીકી problem. One of the major disadvantages of video conferencing is that it is subject to technical difficulties. If the gadgets or internet facility do not work properly, video conferencing fail to achieve its goal. કે ટેકનિકલ ઇશ્યુ કે મીટિંગ હેલ્ડ, મીટિંગ ચાલતી હોય ને અચાનક છે એ કાંઈ પણ છે આપણા લેપટોપમાં, કોમ્પ્યુટરમાં અથવા તો સેલફોન જેના થ્રુ આપણે મિટિંગમાં જોઈન થયા હોય એમાં છે કાંઈ પણ પ્રોબ્લેમ આવી જાય અથવા તો આપણું નેટ છે એ સ્લો ચાલતું હોય તો મીટિંગ છે એ પ્રોપર છે એ ચાલી શકતી નથી. ઇન શોર્ટ કે આવા ટેકનિકલ પ્રોબ્લેમ્સને કારણે પણ વિડીયો કોન્ફરન્સિંગમાં કેટલી વાર છે એ પ્રોબ્લેમ ઊભા થાય જ છે. અને આ તમને આઈડિયા હોય જ કે વિડીયો આપણું જો નેટ સ્લો હોય તો છે એ કેટલાય બધા પ્રોબ્લેમ છે પછી ઊભા થાય જ છે. ઇન શોર્ટ, ટેકનિકલ ઇશ્યુને કારણે પણ વિડીયો કોન્ફરન્સમાં છે એ કેટલી વાર અડચણ આવે છે. Then third, international time zones કે આંતરરાષ્ટ્રીય time. The factor of variable time zones of the world is also challenge. The time suitable for one employee working in one country may not be suitable for other. કે આપણે જ્યારે છે એ મીટિંગ આપણા એમ્પ્લોઈઝ છે એ જુદી જુદી કન્ટ્રીમાં છે વર્ક કરતા હોય તો ત્યારે છે એ વિડીયો કોન્ફરન્સ ટાઈમ ફેક્ટર છે એ વિડીયો કોન્ફરન્સમાં છે એ એક અડચણ ઊભી કરે છે. તમને ખબર જ હશે કે જુદી જુદી કન્ટ્રીમાં છે એ કેટલી વખત છે એ, કેટલી વખત નહીં પણ હોય જ છે કે ટાઈમ છે એ અલગ અલગ જોવા મળે છે. તો આપણે છે એ પહેલાં પ્રોપર ટાઈમ સેટિંગ કરવું પડે છે કે આપણે છે એ એક એમ્પ્લોઈઝ છે એના માટે કદાચ ટાઈમ સ્યુટેબલ હોય તો બીજા એમ્પ્લોઈઝ માટે એ ટાઈમ છે એ સ્યુટેબલ ના પણ હોય. તો ઇન શોર્ટ એ પણ છે એ એક ડિસએડવાન્ટેજીસ છે કે આપણે છે એ ટાઈમ બાબતે છે એ મીટિંગ હેલ્ડ કરતાં પહેલાં, મીટિંગ રાખતા પહેલાં છે એ વિચારવું પડે છે કે બધા એમ્પ્લોઈઝને સ્યુટેબલ હોય એવો ટાઈમ છે એ ડિસાઇડ કરવો પડે છે. Then last disadvantage is expensive setup કે ખર્ચાળ વ્યવસ્થા. Video conferencing is cheaper to traditional face-to-face meeting. However, its setup is not cheaper. Setting up a fully furnished room with all technical support is expensive, at least for once. કે આપણે આગળ જોયું કે કંપની છે વિડીયો કોન્ફરન્સ દ્વારા છે એ મીટિંગ રાખે તો એને છે ટ્રાવેલિંગ એક્સપેન્સ અને ભેગું ભેગું છે એ કોન્ફરન્સ હોલનું રેન્ટ છે એ બચે છે. પણ વિડીયો કોન્ફરન્સ છે એ એટલું ચીપ, એટલું સસ્તું પણ નથી. એમાં છે કંપની પાસે છે એ લેપટોપ અથવા તો કોમ્પ્યુટર સ્ક્રીન હોવી જ જોઈએ અને એની સાથે સાથે જે વ્યક્તિ છે મિટિંગ હેલ્ડ કરતો હોય, એટલે કે કંપની ઇન્સ્ટિટ્યૂટમાંથી જે વ્યક્તિ છે એ મિટિંગ ચલાવતું હોય, તો એના માટે છે એ બધી જ ટેકનિકલ છે એ સુવિધા અને ભેગું ભેગી છે એક બેસવા માટેની છે પ્રોપર જગ્યા પણ હોવી જોઈએ કે એક વ્યક્તિ જે મિટિંગ હેલ્ડ કરતો હોય એના માટે છે આ એક્સપેન્સિવ છે, એ વિડીયો કોન્ફરન્સ છે એ એક્સપેન્સિવ છે, એનું બધું સેટઅપ છે એ ખર્ચાળ છે. તો આ ચાર છે એ વિડીયો કોન્ફરન્સિંગના ડિસએડવાન્ટેજીસ હતા.